મેં તારા નામનો ટહુકો મારા હૃદયમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો કક્કો, હજી પાટીમાં સાચવ્યો છે. મલક કઈ કેટલા ખૂંદ્યા, બધાની ધૂળ ખરી ચોટી પણ પણ હજુએ મેં મારો ધબકારો ગુજરાતીમાં રાખ્યો છે. આજે એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ. આજે વિશ્વના દેશો પોતાની માતૃભાષા પ્રત્યે ગૌરવ અનુભવતા હશે. આપણી માતૃભાષા ગુજરાતી. માતૃભાષા એટલે કે માની ભાષા, માતૃભૂમિની ભાષા, જ્યાં જન્મ્યા હોઈએ એ જન્મજાત ભાષા. પણ દુઃખદ વાત એ છે કે આજે આપણી માતૃભાષા કંગાળ બની રહી છે. આપણે મધર લેંગ્વેજ છોડી અધર લેંગ્વેજ પાછળ દોટ મૂકી છે, એટલે કે અંગ્રેજી. અંગ્રેજી માધ્યમમાં બાળક ભણાવવું, અંગ્રેજીમાં બાળક બોલતું થાય, એના પાછળ આપણે અત્યારે ઘેલછામાં છીએ. પણ આપણી માતૃભાષાને આના લીધે ઈજા પહોંચી રહી છે તે આપણે ભૂલી ગયા છે. બીજી ભાષાનો ઉપયોગ વ્યવહારમાં કરવો એમાં કાંઈ ખોટું નથી. એટલે કે અંગ્રેજી છે એ ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે, એટલે આપણે એનો વ્યવહારિક ઉપયોગ આવડવો જ જોઈએ, તેમાં ના નથી. પણ આપણી અસ્મિતા, આપણું ગૌરવ, આપણી માતૃભાષાને તો હંમેશા સબળ જ બનાવવી જોઈએ, નહીં કે નિર્બળ. તો માતૃભાષા દિવસ નિમિત્તે આપણી આપણે માતૃભાષા ગુજરાતીનો ગૌરવ જાળવીએ અને એને લગતું સારું એવું લખાણ લખીને આવ્યા છે આપણા વિદ્યાર્થીઓ, એ પણ તમારી સમક્ષ રજૂ કરશે. અને હું હવે મારા ઇન્ચાર્જ પ્રિન્સિપલ શિક્ષિકા મુમતાજબેનને વિનંતી કરીશ કે તે પણ તમને માતૃભાષા વિશે થોડુંક કહેશે. માતૃભાષા દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે એકવીસ ફેબ્રુઆરી એટલે માતૃભાષા દિવસ. માતૃભાષા એટલે માતાની ભાષા. બાળક નાનપણથી જે ભાષા સાંભળતો હોય એ માતૃભાષા. આપણી માતૃભાષા ગુજરાતી છે. ગુજરાતી ભાષા ભારત દેશમાં આપણે ગુજરાતી ભાષા આજે ભાષા દિવસ તરીકે ઉજવીએ છીએ અને આપણે ગુજરાતી ભાષાનું ગૌરવ લેવું જોઈએ. આપણે ગુજરાતી છીએ, ગુજરાતી ભાષા સબળ બને એના માટે આપણે આજે માતૃભાષા દિવસ ઉજવીએ છીએ અને તમને બધાને છોકરાઓને માતૃભાષા દિવસની શુભેચ્છાઓ.
કે તે માતૃભાષા વિશે લખી આવ્યા છે, નિબંધ તૈયાર કરી આવ્યા છે, તેઓ વારાફરતી બોલશે.
નમસ્તે નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ ખત્રી આયશા છે. હું ચોથા ધોરણમાં ભણું છું. હું આજે માતૃભાષા દિવસ વિશે બોલીશ. ગુજરાતી મારી મીઠી માતૃભાષા, મા પછી વહાલી મને મારી માતૃભાષા. ક ખ ગ ઘ કક્કામાં પરોવાતી મા માતૃભાષા, ગીત ગુજર ધરામાં લલકારતી મા માતૃભાષા, સાહિત્યના પાને પાને અવતરતી મા માતૃભાષા, વિવિધ ભાષાઓની સંગે અડીખમમાં માતૃભાષા, એબીસીડીને મહાત આપતી મારી મા માતૃભાષા, શબ્દ શણગારને નવલકથામાં માતૃભાષા, ધન્ય ધરાના પાવન પર્વની ગાથામાં માતૃભાષા, સમસ્ત ગુજરાતીના હૈયે આજ વસેલી મા માતૃભાષા. ગુજરાતી મારી મીઠી માતૃભાષા, મા પછી વહાલી મને મારી માતૃભાષા. નમસ્તે.
ખૂબ સરસ.
મિત્રો, મારું નામ ખત્રી અનીસા છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. આજે હું તમને માતૃભાષા દિવસ વિશે બોલીશ. માતૃભાષા એટલે સ્વભાષા, જન્મજાત ભાષા, આપના ઘર, પાડોશ અને વ્યવહારમાં બોલાતી ભાષા, આપણા વિચારોનું, આપતી લાગણીઓનું આદાન પ્રદાન કરવામાં માતૃભાષાનું મહત્વ છે. બાળકો માતૃભાષાને બદલે અંગ્રેજીમાં છે, તેનો અભ્યાસ નબળો રહી જાય છે. ભાષા જાય તેની સાથે સંસ્કાર અને સંસ્કૃતિ સંસ્કૃતિ પણ જાય છે. માતૃભાષા બાળક બાળકના પરંપરાગત અંગ્રેજી માધ્યમમાં ભણતો વિદ્યાર્થી અંગ્રેજી અટીકે જ શીખે તે સહજ છે, જ્યારે તેના વિચાર, લાગણી અને સપનાની ભાષા માતૃભાષા જ હોય છે. આપણે માટે માતૃભાષા એ સર્વધર્મ છે અને અંગ્રેજી એ પરધર્મ છે. આપણી અસ્મિતાને ટકાવી રાખા રાખવા અસ્તિત્વને સમૃદ્ધ કરવા માટે માતૃભાષા જ અપનાવવી જોઈએ. આપણે આપણે ગુજરાતી ખારા નમકને પણ મીઠું કહીએ છીએ. ગુજરાતી બોલવામાં શરમ નહીં, ગર્વ કરજો. ગુજરાતી આ ધરતી અને મીઠી ગુજરાતી ભાષાને શત શત વંદન. ઘેલછા દિવસો દિવસે વધી રહી છે. બાળકોનું કુમળું મન માતૃભાષાને સહજતાથી ગ્રહણ કરી શકે છે, પણ અંગ્રેજી સાથે તેનું મન ગોઠતું કે ગોઠવાતું નથી. તેને લીધે.
મારું નામ પાલ નિશા છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. હું આજે તમને માતૃભાષા દિવસ વિશે કહીશ. સદા સૌ હવેસે વૈભવે ઉભરાતી, મારી માતૃભાષા મને ગુજરાતી. માતૃભાષા એટલે માતાની ભાષા. બાળકને તેની માતા પાસેથી જે ભાષા વારસામાં મળે છે એ તેની માતૃભાષા છે. બાળક બોલતા શીખે તે પહેલાં માતાની તેની સાથે ભાષામાં વાત કરે છે એ માતૃભાષા છે. આ આ ભાષા વાતાવરણમાં જ બાળકોને ઉછેર થાય છે. તેથી બાળક માતા અને આસપાસના લોકો પાસેથી માતૃભાષા ગ્રહણ કરે છે. બાળકના વિકાસની સાથે સાથે તેની ભાષા પણ વિકસતી જાય.
સરસ મજાનું માતૃભાષા વિશે કહ્યું, જેનાથી આપણે ખ્યાલ આવી જ ગયો કે માતૃભાષામાં જ આપણા સંસ્કાર, સાંસ્કૃતિક વારસો અને માતૃભાષાના માધ્યમથી જો આપણે અન્ય ભાષા શીખશું તો જ આપણે એમાં સમૃદ્ધ અને વિકસિત બનશું. અને આપણી આપણે ઘણીવાર એવું વિચારીએ છીએ કે અંગ્રેજી જે બોલે છે ને એના પ્રત્યે આપણે એક અલગ જ લાગણી અનુભવીએ છીએ. આપણે એમ સમજીએ છીએ કે પોતાની એક અલગ છાપ ઊભી કરે છે, એક ઇમ્પ્રેશન છે, ઇમ્પ્રેસ થઈ જાય છે અંગ્રેજી ભાષાથી બધા. પણ આપણે ગુજરાતી ભાષાના ગૌરવને, એની છાપને કદાચ ઓળખતા નથી, નકર આપણે આવું ન કે ગુજરાતી હોવાનું ગર્વ અનુભવીએ તો આપણે ફક્ત તમે સાંભળેલી બે જ પંક્તિઓ હું કહું છું કે કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા, અમે લેરી લાલા. ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતની બોલબાલા, અમે લહેરી લાલા, અમે લહેરી લાલા. જ્યારે ગાંધીજી, મોદીજી જેવા ગુજરાતના સપૂતો કે જે આખા વિશ્વમાં જેની ખ્યાતિ છે, તો ગુજરાતી ભાષાને કેમ કમ સમજવું? તો આજથી આપણે એવી એવો સંકલ્પ લઈએ કે આપણી માતૃભાષા ગુજરાતીને આપણે સમૃદ્ધ બનાવીશું. બનાવીશું ને? જોરથી બોલો. સરસ.